જય શ્રી કૃષ્ણ. ફાગણ માસની પૂર્ણિમાનો દિવસ, જેને આપણે હોળી પર્વ તરીકે ઉજવીએ છીએ. હોળીના બીજા દિવસે ધૂળેટી, કે જે રંગો સાથે ઉજવવામાં આવે છે. holashtk પૂરો થાય અને હોળી અને ધૂળેટીનો પર્વ આવે તો તેને અત્યંત હર્ષ ઉલ્લાસ સાથે મનાવવામાં આવે છે. હોળીનો ઉત્સવ આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજય સ્વરૂપે પણ ઉજવવામાં આવે છે. ધૂળેટીનો પર્વ રંગબેરંગી રંગોનો તહેવાર છે. ધૂળેટીના દિવસે લોકો ગુલાલ, કેસુડાના રંગ વગેરેથી એકબીજાને રંગીને ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. બરસાનામાં લઠમાર હોળી ખૂબ જ પ્રચલિત છે, જેને જોવા માટે દેશ વિદેશથી ભક્તોનો મેળો લાગે છે, જે ખૂબ જ ધામધૂમથી આ ઉત્સવ ભેગા મળીને ઉજવે છે. હોળી અને ધૂળેટી સાથે અનેક પ્રાચીન કથાઓ પણ જોડાયેલી છે, જેમાં વૃંદાવનમાં વસંતમાં રાધા કૃષ્ણના પ્રેમના રંગરૂપે આ દિવસે એકબીજા પર ગુલાલ, કેસુડાનું પાણી વગેરે નાખીને હર્ષ ઉલ્લાસ સાથે આ પર્વ ઉજવવામાં આવે છે અને આ પરંપરા બની ગઈ છે. કદાચ તેથી જ આજે પણ મથુરામાં ફૂલોથી હોળી રમવામાં આવે છે. બીજી કથા હિરણ્યકશિપુ અને તેના પુત્ર પ્રહલાદની છે, જે આપણે સૌ જાણીએ છીએ. હિરણ્યકશિપુએ પોતાને મળેલા વરદાનના કારણે ખૂબ જ અભિમાની અને અત્યાચારી થઈ ગયો હતો. તેણે પોતાને જ ભગવાન માની લીધો હતો, પરંતુ તેનો પુત્ર પ્રહલાદ વિષ્ણુ ભક્ત હતો અને અનેક પ્રકારના પ્રલોભનો બતાવવા છતાં પણ તેણે ક્યારેય પ્રભુની ભક્તિ છોડી નહીં. છેવટે તેણે પોતાની બહેન હોળિકાને પ્રહલાદનો વધ કરવા માટે બોલાવી અને પ્રહલાદને અગ્નિ પરીક્ષા આપવાનો આદેશ આપ્યો. હોળિકા પાસે એક માયાવી ઓઢણી હતી, જેનાથી અગ્નિનો તેના પર કોઈ જ પ્રભાવ નહોતો થવાનો. હોળિકા આ માયાવી ઓઢણી ઓઢીને પ્રહલાદને પોતાના ખોળામાં લઈને અગ્નિ પરીક્ષા આપવા બેસી ગઈ. પ્રહલાદ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરતો રહ્યો. અચાનક હોળિકાએ ઓઢેલી ઓઢણી ઉડીને પ્રહલાદ પર વીંટળાઈ ગઈ અને તેથી હોળિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ તે અગ્નિમાંથી સહી સલામત બહાર આવી ગયો. આઠમા દિવસે ભગવાન વિષ્ણુએ નરસિંહ અવતાર ધારણ કરી દુષ્ટ દાનવરાજ હિરણ્યકશિપુનો વધ કર્યો અને તેથી આ દિવસને હોળી પ્રગટાવી દૈવી શક્તિના વિજય રૂપે ઉજવવામાં આવે છે. બીજી એક કથા, જ્યારે ભગવાન વિષ્ણુએ કૃષ્ણ અવતાર ધારણ કર્યો હતો ત્યારે કૃષ્ણજીના બાળપણ અવસ્થામાં કંસે તેને મારવા માટે પૂતના નામની રાક્ષસીને મોકલાવી. તે ખૂબ જ માયાવી હતી. તેણે અત્યંત સુંદર કન્યાનો વેશ ધારણ કરી નગરમાં પ્રવેશ કર્યો હતો. ત્યાંના ઘણા બધા બાળકોને શ્રી કૃષ્ણ સમજીને તેણે મારી નાખ્યા હતા. ત્યારબાદ નગરમાં બધી સ્ત્રીઓ પાસેથી શ્રી કૃષ્ણ વિશેની જાણકારી લઈને તેને મારવા માટે તે નંદ મહારાજના ઘરે આવે છે.
જ્યારે તે શ્રી કૃષ્ણને વિષભર્યું સ્તનપાન કરાવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સ્તનપાનમાં તેનો જીવ લઈને વધ કરે છે. આ રીતે આસુરી શક્તિનો નાશ થયો હતો અને ભગવાન શ્રી કૃષ્ણ સહી સલામત હોવાથી આ દિવસે હોળી અને ધૂળેટી તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે. આજે પણ મથુરા વૃંદાવનમાં આ પર્વને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બીજી એક કથા દેવોના દેવ મહાદેવ અને માતા પાર્વતી સાથે જોડાયેલી છે. તે સમયે મહાદેવ હિમાલયમાં તપસ્યામાં લીન રહેતા હતા અને બીજી બાજુ માતા પાર્વતી ભોળાનાથ સાથે લગ્ન કરવા માટે ઘોર તપસ્યા કરી રહ્યા હતા. પરંતુ આ તપસ્યાનો પ્રભાવ ભગવાનના ભોળાનાથ પર ન થયો. તેથી બધા જ દેવોના આગ્રહ કરવાથી કામદેવ તેમની સહાયતા કરવા માટે આગળ આવ્યા. કામદેવે પોતાના કામ બાણને ભગવાન ભોળાનાથ પર ચલાવ્યું અને તેના પ્રભાવથી ભગવાન ભોળાનાથની તપસ્યા ભંગ થઈ ગઈ. ભોળાનાથે ક્રોધના આવેશમાં આવી પોતાનું ત્રીજું નેત્ર ખોલી નાખ્યું અને તરત જ કામદેવને બાળીને ભસ્મ કરી નાખ્યા. તે સમયે ભગવાન ભોળાનાથે માતા પાર્વતીને પણ જોયા અને ત્યારબાદ તેમણે માતા પાર્વતી સાથે લગ્ન કર્યા. બધા જ દેવી દેવતાઓ ખૂબ જ ખુશ થઈ ગયા, પરંતુ કામદેવના મૃત્યુથી કામદેવની પત્ની રતિદેવી અત્યંત દુઃખી થઈ ગયા હતા. તેમણે ભગવાન શિવને પ્રાર્થના કરી કે તેઓ કામદેવને જીવિત કરે. જ્યારે ભોળાનાથનો ક્રોધ શાંત થયો ત્યારે તેમણે કામદેવને પુનઃ જીવિત કર્યા અને ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન તરીકે તેમણે જન્મ લીધો અને આમ રતિદેવીએ તેમના પતિ કામદેવને પાછા મેળવ્યા. આ રીતે જ્યારે કામદેવ બળીને ભસ્મ થયા તે દિવસો દરમિયાન holashtk એટલે કે હોળી ઉજવવામાં આવે છે અને ફરી જ્યારે તેમને જીવિત થયા ત્યારે હર્ષોલ્લાસથી ધૂળેટીનો પર્વ ધામધૂમથી ઉજવાય છે. તે દિવસે વસંત ફાગ રમવામાં આવે છે, વસંત ઉત્સવ ઉજવવામાં આવે છે અને આ સમય દરમિયાન પૃથ્વી રંગબેરંગી ફૂલોથી ખીલી ઉઠે છે. તેથી ધૂળેટીનો પર્વ રંગબેરંગી ગુલાલથી, રંગોથી ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. અને આ રીતે હોળી ધૂળેટીની અનેક કથાઓ આપણને સાંભળવા મળતી હોય છે. હોળી અને ધૂળેટીનો પર્વ મનાવીએ ત્યારે આપણા અંદરની આસુરી શક્તિનો નાશ કરીને ભગવાન શ્રી હરિની ભક્તિના રંગમાં આપણે રંગાઈ જઈએ તેવી પ્રાર્થના ભગવાનને અવશ્ય કરવી જોઈએ. વસંતના રંગબેરંગી ફૂલોની જેમ પોતાના જીવનને પણ ભક્તિના રંગમાં રંગવું જોઈએ. સકારાત્મકતાને જીવનમાં લાવીને હંમેશા ભક્તિમય જીવન વ્યતીત કરવું જોઈએ. પ્રહલાદની જેમ પ્રભુમાં અતૂટ વિશ્વાસ રાખીને જીવનને ભક્તિના રંગોથી સજાવી દેવું જોઈએ.
તો આ હતી ધૂળેટી પર્વની પૌરાણિક કથાઓ. આ કથા તમને કેવી લાગી એ અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી મોકલાવજો. જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો તમારા પોતાના આ ચેનલને યાદથી સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી લો કે જેથી અમારા આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને તરત મળી જાય. આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો તથા પરિવારને શેર કરી આપો. અમારી ચેનલ પર અમે વૈદિક અને પુરાણોમાંથી પ્રમાણભૂત કથાઓ લઈને તમારી માટે આવીએ છીએ. આ કથાઓને નિરંતર સાંભળવા માટે તમારા પોતાના આ ચેનલને યાદથી ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને અમે તમને મળીશું ખૂબ જ ટૂંક સમયમાં બીજી એક નવી પૌરાણિક વૈદિક કથા સાથે. જય શ્રી કૃષ્ણ.